અંકલેશ્વરમાં એપ્રિલ માસના શરૂઆતથી જ જાણે સૂર્ય દાદા આંગણગોળા વરસાવી રહ્યા હોય તેમ ગરમીનો પારો સતત ઉંચકાઇ રહ્યો છે ધજાડતી ગરમી વચ્ચે લોકો બિનજરૂરી ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે જોકે અંકલેશ્વરમાં ગરમીના વધતા પારા સાથે બરફની માંગમાં વધારો થયો છે અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં પંદરસો કરતાં વધુ નાના મોટા એકમો ધમધમી રહ્યા છે જેમાં ફર્મા ડાઇઝ ઇન્ટરમીડિયેટ જેવા પ્લાન્ટમાં જ્વલનશીલ કેમિકલમાં બરફનો ઉપયોગ થતો હોય છે જેમાં વધતી ગરમી વચ્ચે કેમિકલનું તાપમાન સંતુલિત રાખવા બરફની માંગમાં વધારો થતો છે તદુપરાંત શહેરમાં વધતી ગરમી વચ્ચે લાગતા ઠંડા પાણીના સ્ટોલમાં પણ બરફની માંગ હોય છે આમાં ઔદ્યોગિક દ્રષ્ટિએ તેમજ ઠંડા પાણીમાં બરફની માંગ વધતા અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં બરફના ધંધામાં તેજી છે ગત વર્ષની સરખામણીએ જોવા જઈએ તો કેમિકલ પ્લાન્ટ પણ હવે ચીલિંગ પ્લાન્ટ તરફ વળતા તેની અસર બરફ ઉદ્યોગ પર પડી રહે છે આજથી દસ પંદર વર્ષ પહેલા ઉનાળામાં બરફની માંગને પૂરી કરવા બરફ ફેક્ટરીના માલિકો છેક સુરત અને ભરૂચથી બરફ મંગાવીને માંગ પૂરી કરતા હતા જોકે ઉદ્યોગ આલમ પર મંડીની અસરને લઈ તેવો સમય હવે રહ્યો નથી જોકે વધતી જતી ગરમી વચ્ચે આગામી દિવસોમાં બરફની માંગમાં હજુ વધારો થાય તેવું લાગી રહ્યું છે

ઉત્પાદન થાય છે હાલમાં ભરૂચમાં જેમ કે આપણે જાણીએ છીએ કે બેતાલીસ તેતાલીસ ડિગ્રી આસપાસ તાપમાન રહેતું હોય આ આકરી ગરમી વચ્ચે બરફની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે બજારોમાં પણ ઠંડા પીણામાં અને અન્ય વસ્તુઓમાં બરફનો વપરાશ થતો હોય છે સાથે સાથે જ અંકલેશ્વર ઔદ્યોગિક વસાહમાં કંપનીઓ પણ આવેલ છે અને આ કંપનીઓમાં પણ બરફનો વપરાશ થતો હોય છે ત્યારે હવે ગરમી વધી રહી છે તેમ તેમ બરફની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે આગામી દિવસમાં ગરમીનો પારો હજુ ઉચકાય ત્યારે આ બરફની માંગમાં હજુ વધારો થાય તેવું હાલ લાગી રહ્યું છે